પાદરામાં ચોરીની અફવાઓમાં નિર્દોષ ત્રણ યુવાનોને માર મારવાનો મામલો. પાદરાના સંતરામ ભગોળ પાસે આવેલ મહાકાળી મંદિર પાસે ગત રાત્રે બન્યો હતો બનાવ. ચોર આવ્યા ચોર આવ્યાની બૂમો પાડી ત્રણ નિર્દોષ યુવાનોને માર માર્યો હતો, જે બનાવ સંદર્ભે વીડિયો વાયરલ થયો હતો. પાદરા પોલીસ મથકે વિડીયોના આધારે ચૌદ પુરુષ, ચાર મહિલા સહિત અઢાર સહિત પચાસના ટોળા સામે રાયોટિંગનો ગુનો દાખલ કર્યો. હાલમાં ચોર આવ્યા હોવાની ખોટી અફવા ન ફેલાવવા વારંવાર પોલીસ વિભાગ જણાવ્યું છતાં પણ નિર્દોષ યુવાનોને માર મારનાર સામે પાદરા પોલીસે કાર્યવાહી કરી હતી. ચોરીની અફવા સામે નિર્દોષ યુવાનોને મારનાર સામે પોલીસે કડક કાર્યવાહી કરી હતી. કેટલાક લોકોની ધરપકડ કરવામાં આવી.